ડીસામાંથી એલસીબીની ટીમે એકટીવા ચોરી કરનાર એક શખ્સને ઝડપી પાડ્યો. બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે ડીસામાં પેટ્રોલિંગમાં હતી ત્યારે નંબર પ્લેટ વગરની એકટીવા લઈ જતા એક શખ્સને રોકાવી પૂછપરછ કરતા તેની પાસેથી એકટીવા ચોરી હોવાની કબૂલાત કરતા પોલીસે તેની અટકાયત કરી. બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વીજી પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ સ્ટાફના પીએસઆઈ એસબી રાજગોર, નરેશભાઈ, રાજેશભાઈ, મુકેશભાઈ પરમાર, અલ્પેશકુમાર સહિતની ટીમ ડીસા શહેરના ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકતના આધારે ડીસા ગાયત્રી મંદિર પાસે રોડ ઉપરથી એક શંકાસ્પદ નંબર પ્લેટ વગરનું ગ્રે કલરના એકટીવા સાથે એક ઈસમને પકડેલ, જેના કબજાના એકટીવાની તપાસ કરતા તેની આગળ પાછળ આરટીઓ નંબર ના હોય, જેથી એકટીવા ચાલક ભાઈલાલ ઉર્ફે દડિયો માલાભાઈ જાતે રાવલ, ઉંમર વરસ 19, રહેઠાણ ડીસા બેકરી કુવા વોડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાવાળા પાસે એકટીવા ગાડીના કાગળો માંગતા પોતાની પાસે નહીં હોવાનું જણાવી ગલ્લા તલ્લા કરતો હોય. વધુ પૂછપરછ કરતા એકટીવા આઠેક દિવસ અગાઉ ડીસા બેકરી કુવા વોડામાંથી ચોરી કરેલું હોવાનું જણાવતો હોય, જે એકટીવા બાબતે ખાતરી તપાસ કરતા ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન ભારતીય ન્યાય સંહિતામાં ગુનો રજીસ્ટ્રેશન કર્યો હોય, જે એક્ટિવાની કિંમત રૂપિયા 15,000 ગણી.